બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ. જે કે એમબીપીએસમાં વિષય કમ્પ્યુટર ધોરણ છ પાઠ ત્રણ પાવર પોઈન્ટમાં આજે આપણું પાઠ દસ છે, એટલે કે ભાગ દસ છે. એમાં આપણે સ્લાઇડ ફોર્મેટ ગયા વિડીયોમાં મેં તમને પેજ નંબર છોતેરનું જે યલો કલરનું બેક્સ બોક્સ છે સ્લાઇડ ફોર્મેટ કરવા એના વિશે માહિતી આપેલી. હવે આજે આપણે એ જ વસ્તુ એમાંથી આપણે આજે એ જ વસ્તુ પાંચ પોઈન્ટ જોવાના છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે કે બોલ્ડ સુધી આપણે જોવાના છીએ. તો તમારી સમક્ષ તમારી ચોપડી રાખજો. આપણી પાસે આ આપણી જે ફાઇલ છે આપણે બનાવેલી, બરાબર? પહેલી સ્લાઇડ આપણે ઉમેરેલી, પછી એમાં the tiger અને અવર નેશનલ એનિમલ લખેલું, પછી આપણે ઇન્ટ્રોડક્શન લખેલું, પછી પ્રોજેક્ટ ટાઈગર અને અહીંયા ક્લિપ આર્ટ બતાવેલું મેં, બરાબર? હવે આપણે હવે મારે જો દાખલા તરીકે આના જે ફોન્ટ્સ છે એ બદલવા હોય તો આપણે કેવી રીતે કરીએ, બરાબર? તો પાના નંબર તમારી પાસે તમારો ચોપડી હશે, એમાં તમારે પાના નંબર ઇઠ્ઠોતેર ઉપર આવો. એમાં બાય ડિફોલ્ટ આને આપણે પહેલાં તો આપણે ધ ટાઈગરનું જે ફોન્ટ્સ છે, એટલે કે લખાણ છે, લખાણ બદલવા એટલે કે અલગ અલગ લખાણ આવે છે. આપણે પાંચમામાં શીખી ગયેલા વર્ડમાં, એવી રીતે પાવર પોઈન્ટમાં પણ છે. તો આપણે આના ઉપર ક્લિક કરીને આપણે આના ઉપર ક્લિક કરીને તમે આના ઉપર ક્લિક કરીને કોઈ પણ લખાણ અહીંથી લઈ શકો છો. મારું માઉસ પોઇન્ટર જોવાય છે તમને? અહીંથી તમે તમારે શું કરવાનું છે, ફક્ત આ જે છોટો એરો છે સાઈડમાં, આ શું લખેલું છે? કેલિબ્રી, કેલિબ્રી લખેલું છે ને? કેલિબ્રીની બાજુમાં એક નાલ્લો એરો છે, એના ઉપર તમારે ફક્ત ક્લિક કરવાનું છે. તમારી ચોપડીમાં પણ છે, તમે જોઈ શકો છો તમારી ચોપડીમાં. એના ઉપર તમે ક્લિક કરશો તો આ આખી લિસ્ટ તમારી પાસે ફોન્ટની જ છે, આ અક્ષરોની જ છે. હવે એમાંથી જો તમે જેના ઉપર ખાલી તમે તમારું માઉસ પોઇન્ટર મૂકશો તો એ અહીં જો તમને જોવાય છે કે આ તમારા ફોન્ટ જે છે એ બદલાય છે, જોવાય છે? આ તમારા ફોન્ટ્સ બદલાય છે. હવે આપણે આજે કયા ફોન્ટ અહીં લેવાના છીએ? તો ભાઈ એલિગ્રી લેવાના છીએ. કઈ? એલ એલ્જીરિયન એલ્જીરિયન ફોન્ટ આપણે લેવાના છીએ. જેવી રીતે પાના નંબર ઇઠ્ઠોતેર ઉપર પોઈન્ટ છઠ્ઠો પોઈન્ટ પર બતાવેલું છે, ફોન્ટના નામ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે એલ્જીરિયન પર ક્લિક કરો, ડ્રોપ ડાઉન મેનુ બંધ થશે. તમે જેવી રીતે આના ઉપર ક્લિક કરશો તો આ એલિગ્રી આવી ગયો. હવે આપણે આમાં બંનેને આપણે કરવું હોય તો મારે આ પર સિલેક્ટ કરવું પડશે અને આ પર સિલેક્ટ કરીને હું ફરી અહીં જઈને એલિગ્રી લઉં તો બંને જે ફોન્ટ, બંને ધ અને ટાઈગર એ બંને શું થઈ જશે?
એલિગ્રી ફોન્ટ્સમાં આવી ગયા. એવી રીતે બીજા પણ ફોન્ટ્સ છે. આપણે જોઈએ કે કયા કયા ફોન્ટ છે. તો આ ગુજરાતીમાં પણ છે, આવા અલગ અલગ છે, આ બોલ્ડ છે, અક્ષર જાડા છે, આ થોડા પતળા અક્ષર છે. એવી રીતે આ થોડા સ્ટાઇલિશ અક્ષર છે. આવી રીતે આ ગોળ ગોળ સર્કલ્સ જેવા પણ અક્ષરો છે, ફોન્ટ્સ છે. તો આપણી પાસે બહુ બધા ફોન્ટ્સ છે. એવું નથી કે આપણી ચોપડીમાં જે છે એ જ આપણે લેવું છે, બરાબર? આપણે બીજા પણ બીજા કોઈ પણ લઈ શકીએ છીએ, પણ આપણી ચોપડીમાં અત્યારે આ બતાવ્યું છે તો આપણે એલ્જીરિયન લઈ લઈએ. ચાલો, હવે એલ્જીરિયન લઈ લીધું. હવે અહીં બતાવ્યું છે સાતમા પોઈન્ટમાં ફોન્ટ ગ્રુપમાં ચુમ્બાલીસ ફોન્ટ સાઇઝમાં ચુમ્બાલીસ પોઈન્ટ એ ડિફોલ્ટ સિલેક્શન છે. પોઈન્ટ સાઇઝની યાદી જોવા માટે એરો પર ક્લિક કરો. અહીંયા જે ચુમ્બાલીસ બતાવ્યું છે એની બાજુમાં પણ એક સ્મોલ એક નાનો એરો છે, એના ઉપર તમે ક્લિક કરશો તો શું થશે? જે ફોન્ટની સાઇઝ છે એ અલગ અલગ સાઇઝો આવશે. જો તમારે પાના નંબર ઇઠ્ઠોતેર ઉપર એક યલો કલરનું સ્મોલ બોક્સ છે, નાનો બોક્સ છે, એમાં બતાવ્યું છે default selection. Window default selection એટલે શું? તો વિન્ડો દ્વારા જે વિકલ્પ પસંદ થયેલો જ આવે, એટલે કે થયેલો જ છે, તેને ડિફોલ્ટ સિલેક્શન કહેવાય છે. આપણે ચુમ્બાલીસ તો મૂક્યા નથી, બાય ડિફોલ્ટ જ આવ્યું હોય. બાય ડિફોલ્ટ એટલે કે વિન્ડોઝ, એટલે કે આ જે છે વિન્ડો પાવર પોઈન્ટ, પાવર પોઈન્ટનું જે સોફ્ટવેર છે એ ઓટોમેટિક ચુમ્બાલીસના ફોન્ટ આપ્યા જ છે, આપણે એમાં કંઈ ફેરફાર કરી નથી, બરાબર? તો એને કહેવાય છે ડિફોલ્ટ. કોઈ પણ વસ્તુ પહેલાંથી જ હોય તો એને કહેવાય છે ડિફોલ્ટ. હવે આપણે આમાંથી ચોપન સાઇઝ પસંદ કરવાની છે. ક્યાં લખ્યું છે? તો ભાઈ પાના નંબર ઓગણએંસી ઉપર આવો તમે અને એમાં આઠમો પોઈન્ટ જુઓ, ફોન્ટ સાઇઝ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે ફોન્ટ સાઇઝ પર ક્લિક કરો, ઉદાહરણ તરીકે ફિફ્ટી ફોર એટલે કે ચોપન પોઈન્ટ્સ પર ક્લિક કરો. તો જો હું ચુમ્બાલીસ ઉપર હતો, હવે ઇઠ્ઠોતેર ઉપર આવ્યો તો થોડા ફોન્ટ મોટા થયા. હવે ચોપન ઉપર આવ્યો તો વધારે મોટા થયા, સાઠ ઉપર આવો તો વધારે મોટા થશે. મેં તમને છાસઠ ઉપર આવો તો વધારે મોટા, બોતેર, એંસી, અઠ્યાસી, છોતેર, બરાબર? આવા બધા અલગ અલગ ફોન્ટ છે. આપણે ચોપન લઈ લઈએ. હવે આપણે એક બીજી વસ્તુથી પણ આપણી જે ફોન્ટની સાઇઝ છે એ વધારી અને ઘટાડી શકીએ છીએ. જે ઓગણએંસી પેજ ઉપર યલો કલરનો જે બોક્સ છે ને એમાં બે તમને એ બે ટૂલ્સ આપ્યા છે. ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ, પહેલાં લખાણ સિલેક્ટ કરો, આપણે લખાણને સિલેક્ટ કર્યું અને ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ એટલે કે આ જે છે એ એની ઉપર ઉપર અપનો એરો જે છે એના ઉપર આપણે ક્લિક કરીશું, જો તો ફોન્ટ મોટા થયા. એની બાજુમાં જે છે સ્મોલ એ એટલે કે એની સાઇઝ ઘટાડવા માટે, એ એની સાઇઝ છોટી છે અને એરો ડાઉનનો છે, તો આપણે કરીએ તો આપણે જેટલા પણ નાના કરવાના જો કરવું જ મારે કરવું છે તો હું કરી શકું છું. જેટલા મોટા કરવા છે તો હું કરી શકું છું. આપણે અહીંથી સિલેક્ટ કરી શકીએ છીએ, જેટલી સાઇઝ તમારે લેવી હોય તેટલી તમે સિલેક્ટ કરી શકો છો. હવે છેલ્લી વસ્તુ આપણે આજે જે જોવાના છીએ એ છે બોલ્ડ. કયા છે? બોલ્ડ. તો બોલ્ડ ક્યાં છે તમને બધાને ખબર જ છે, બરાબર? આપણે લખાણને ઘાટા કરવા માટે આજે છે લખાણ હું સિલેક્ટ કરું છું અને અહીંથી જે બી છે એના ઉપર હું ક્લિક કરું તો જો અક્ષરો ઘાટા થઈ ગયા, એટલે કે જાડા મોટા થઈ ગયા. સિલેક્ટ કરેલ લખાણ બોલ્ડ ફોન્ટ સ્ટાઇલમાં બદલાઈ જશે. જો તમારે બોલ્ડ કરવું હોય તો તમે અહીંથી કરી શકો છો. તો આજે આપણે કઈ કઈ વસ્તુ જોઈ? તો ફોન્ટ, અલગ અલગ પ્રકારના ફોન્ટ જોયા, એની સાઇઝ જોઈ. એની સાઇઝ તમારે અહીંથી સિલેક્ટ ના કરવી હોય ને તમારે આ એ અને સ્મોલ ડાઉન એરો એથી તમે ક્લિક કરવા માંગતા તો તમે કરી શકો. અને શું કર્યું? એક બોલ્ડ આપણે સિલેક્ટ, બોલ્ડનો જે ફોન્ટ સ્ટાઇલ છે એ આપણે સિલેક્ટ કરી, બરાબર? તો આ જે આપણે જે સમજૂતી મેં તમને બતાવી એ તમારે તમારી નોટમાં લખવાની છે. જઝાકલ્લાહ.